આણંદ ભાજપના ઉમેદવાર મિતેશ પટેલનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. સોજીત્રા વિધાનસભા બેઠકમાં આજે ચૂંટણી પ્રવાસ. કાસોરના ડુંગરપુરા ખાતે નવચંડી યજ્ઞ તેમજ મૂર્તિ પ્રતિષ્ઠામાં આપી હાજરી. કાસોર મહાદેવ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મિટિંગ યોજવામાં આવી. ભાજપના ઉમેદવાર મિતેશ પટેલને ગામે ગામ આવકાર.
ભાજપના લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલનો આજે પ્રવાસ ચૂંટણીનો, શું કહેશો?
દેશની અંદર લોકસભાની સામાન્ય ચૂંટણી ચાલી રહી છે ત્યારે આજે આણંદ જિલ્લાના લોક આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશભાઈ પટેલ, જે વર્તમાન સાંસદ છે અને મારા મતે ભવિષ્યના પણ સાંસદ બનવાના છે, ત્યારે તેમનો મારી વિધાનસભાની અંદર સોજિત્રા તાલુકાના કાસોર ગામે આજે પ્રવાસ દરમિયાન અમે સાથે છીએ. દરેક ગામની અંદર એમનો ઉત્સાહથી સ્વાગત થાય છે. ગામે ગામ કેન્દ્ર અને રાજ્ય સરકાર, ભારતીય જનતા પાર્ટી સરકારે જે લોક કલ્યાણ કાર્ય કર્યા છે એને કારણે દરેક નાત જાતના ભેદભાવ સિવાય વિકાસથી જે સ્પર્શ કર્યો છે એવા લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, સાથે રહી અને ઉત્તરોત્તર આ ગામ પહેલાં સમયની અંદર કોંગ્રેસનું ગઢ ગણાતું હતું, છેલ્લી બે ત્રણ ચૂંટણીથી ભારતીય જનતા પાર્ટીના વિકાસને કારણે આજે ભારતીય જનતા પાર્ટી વર્યું છે અને આવનારા સમયમાં આ વિસ્તારની અંદર મારા કરતાં પણ વધારે લીડ મળશે. મને ત્રીસ હજાર મળી હતી, અમારું લક્ષ્ય છે અહીંયા આગળ સિત્તેર હજાર લીડનું, અને આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીમાં બકાભી ફરી સંસદ બને એવું કાર્યકર્તાઓમાં જબરદસ્ત ઉત્સાહ છે. એની સાથે આજે આખા દિવસ દરમિયાન સોજિત્રા તાલુકાનો પ્રવાસ કરવાના છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.